આ જમીનનો શું ભાવ ચાલી રહ્યો છે?
આ જમીનનો એક વીઘાનો આપણે દસ લાખ રૂપિયા છે.
ઓકે, અને અંદાજિત આ કેટલી જગ્યા હશે?
અંદાજિત આ બે પાંચ વીઘા છે.
ઓકે, જમીન તો સારી છે, મને ગમે. આપણે વિચારીએ એના વિશે.
પાણીવાળી જમીન છે, એમાં તમતા તમારા જમીનમાં કાંઈ જોવું પડે.
એવું છે. અરે અરે અરે, આ કાકાને શું થયું? અરે કાકા, શું થાય છે તમને? હલો, અ, હું તમને હમણાં કરું છું પાંચ મિનિટમાં.
અરે દીકરી, આ ફોનમાં કોનો ફોટો છે?
કાકા, આ મારા બાપુ છે, પણ તમે એને ઓળખો છો?
હા દીકરી, હા, મોહન છે. આ મારો નાનપણનો ભેરું છે. એ એ ક્યાં છે અત્યારે?
કાકા, એ તો ભગવાન પાસે જતા રહ્યા અને એને બે વર્ષ પણ થઈ ગયા.
ભગવાન પાસે? અરે બેટા, આ બે વર્ષ થઈ ગયા ને મને ખબર નથી. અરે દીકરી, આ તું મને ઓળખશો?
ના કાકા, હું તમને નથી ઓળખતી, કારણ કે હું તો શહેરમાંથી ક્યારેક જ ગામડે આવું છું, એટલે હું તમને નથી ઓળખતી.
પણ બેટા, તારું નામ શું છે?
કાકા, મારું નામ જય.